Friends, welcome to Meaning in Gujarati channel. Business. Business શબ્દનો અર્થ કામ, ધંધો, વ્યવસાય, વેપાર, કામકાજ, ખરીદ વેચાણ, વેપારી પેઢી, મળવાનું પ્રયોજન, પોતાની ફરજ, કાર્યક્ષેત્ર, મહત્વનું કામ, ધ્યાન આપવાની કે કરવાની વસ્તુઓ કે રંગમંચ પરની કામગીરી કે અભિનય થાય છે. બિઝનેસ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. What is your business? અર્થાત તમારો વ્યવસાય શું છે? એક બીજું ઉદાહરણ જોઈએ. He is in the business of import and export. એટલે કે તે આયાત અને નિકાસના ધંધામાં છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. My trip to Canada was for business, not pleasure. એટલે કે મારી કેનેડાની સફર આનંદ માટે નહીં પણ ધંધાર્થે હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.